હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. જય શ્રી રામ, જય મોગલ. તો આજે અમારે જવાનું હતું માધવપુર. તો હું સવારમાં જાગી ગઈ હતી. પછી મેં જાગીને તરત નાસ્તો કરી લીધો. મમ્મીએ મસ્તની ભાખરી બનાવી દીધી હતી. પપ્પા અને હું બે નાસ્તો કરવા બેસી ગયા હતા અને પછી હું નાહી ધોઈને ફટાફટ રેડી થઈને અમે ગાડીમાં બધા બેસી ગયા હતા. જો આગળ આ બધા હજી બેઠા હતા અને ફાઇનલી અમે માધવપુરના બીચે પહોંચી ગયા. તો તમને પણ બીચનો વ્યૂ બતાવું. રીધો હજી ઉતરતો હતો ગાડીમાંથી. આ છે માધવપુરનો બીચ. તો તમને કેવો લાગ્યો એ તમે કહેજો. આ બધા હજી ડિસ્કસ કરતા હતા કે શું કરવું છે શું નહીં, એટલામાં હું તમને મારો ફાઇનલી લુક બતાવી દઉં. અને આ છે બધી માધવપુરની પબ્લિક અને ત્યાંનો વ્યૂ. અત્યારે ખૂબ સારું થઈ ગયું છે. તો હું દરિયા કિનારે આવી ગઈ હતી અને તમને દરિયાનો વ્યૂ બતાવું છું. અને અહીંયાનું પબ્લિક પણ ખૂબ વધારે હતું. રીધો અહીંથી હેલો આવે છે ફોટાનો પોઝ આપતો. આ છે બધો દરિયો, જે આજે ભાઈ બીજના દિવસે ખૂબ જ શાંત હોય છે, એટલે અમે બધા ત્યાં નાહવા આવીએ છીએ. કાકી ને મમ્મીને જોવો બધા છે ત્યાં. રીધો દરિયામાં ફોટા પાડવા માટે અંદર જાય છે, એ હું તમને બતાવી દઉં. અને હું તમને મારો ફાઇનલી લુક બતાવું છું કેવો લાગ્યો એ તમે કહેજો. આજનું પબ્લિક ખૂબ જ વધારે હતું. આ બધું દરિયો જે માધવપુરનું બીચ છે, ખૂબ બીચનું ખૂબ જ મહત્ત્વ હતું, એટલા માટે હું તમને બતાવી દઉં છું. પછી અમે બધા ગાડીમાં બેસીને ત્યાં રૂક્ષ્મણી મંદિર હતું ત્યાં જવાનું હતું. જો આ બધા વાનમાં ગોઠવાઈ ગયા છે અને હું તો મારી તો હાવ ટેટી પાકી ગઈ, એટલે હું તો બહુ થાકી ગઈ હતી, તોય મેં થોડો ઘણો વ્લોગ શૂટ કરી લીધો. કાકી ને મમ્મીને બધા આગળ બેઠા હતા. રીતોય બહુ જ થાકી ગયો હતો. પછી અમે દરિયે પહોંચીને મસ્ત એવા વિડીયો શૂટિંગ કર્યા, ફોટો પાડ્યા અને દરિયાનું સરસ મજાનું વ્યૂ હતું એ તમને બતાવ્યું. પણ દરિયો એકદમ શાંત હતો, એટલે ફોટા બોટા પાડવાની ખૂબ જ મજા આવી હતી. તો હું ને રીતોભાઈ તો મસ્ત એવા દરિયાની વચ્ચોવચ્ચ જઈને મસ્ત એવા ફોટા પાડીને ખૂબ જ અમે બે એન્જોય કર્યું. ખૂબ ફોટા પાડ્યા, ખૂબ વિડીયો ઉતાર્યા અને અમને બેને તો ખૂબ જ મજા આવી. તો તમને દરિયામાં કેવી મજા આવે છે તમે કહેજો. પછી
હા, મારો ચાર્જિંગ કેમ?
પછી મોટી એવી લહેર આવી ગઈ ને તો અમને બેને બીક લાગી ગઈ, એટલે અમે દોડીને સીધી કિનારા તરફ આવી ગયું હતું. પણ ખૂબ જ મજા આવી હતી. પછી કાંઠે આવીને તમને બધું કાંઠાનું વ્યૂ મેં બતાવ્યું. પછી મેં મસ્ત એવા બેસીને ફોટા પાડી લીધા હતા, વીડિયો ઉતાર્યા, ફોટા પાડ્યા, રીલ્સ બનાવી. મારે તો બધું કરવાનું જ હોય ને વીડિયો શૂટિંગ, એટલે એ તો બધું મારું પહેલાં હોય, એટલે એ બધું મેં ત્યાં ને ત્યાં કરી દીધું હતું. તો જો એવા હું કેવા મસ્ત મસ્તના પોઝ આપીને બેસી ગઈ હતી. કપડાની તો જરાય કંઈ વેલ્યુ હતી જ નહીં, એટલા માટે હું મસ્ત એવા પોઝ આપીને બેસી ગઈ હતી અને ફોટા પાડી હતી આમ ને આમ ને, તમે જોઈ શકો છો. પછી કાકીનો, મમ્મીનો ને રીધાનો ને અમે બધા જોડે ફોટા પાડ્યા. પછી મેં કીધું હાલ હવે મારો એક સિંગલ ફોટો પાડી દે. પછી અમે સિંગલ ફોટા પાડ્યા અને ત્યારબાદ અમે રૂક્ષ્મણી મંદિરે આવી ગયા હતા, જ્યાં નારિયેળીનું ખૂબ જ એવું સારું વ્યૂ હતું, તો બહુ ગમ્યું હતું. ફઈનું ઘર પણ હતું, એટલે એટલામાં અમે ત્યાં સારી એવી જગ્યાએ ફોટા બોટા પાડ્યા. પાછા મમ્મીને ને કાકીને ને બધાને ફોટા પાડવાના હતા, તો ફાઇનલી અમે પાછા બેસી ગયા વાનમાં અને ઘરે જવા માટે નીકળી ગયા અને ખૂબ જ થાકી ગયા હતા. એટલે તો તમને મારો નવો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. Bye bye.